કીધું શ્વાસ ઉશ્વાસની માળા સ્મરણ કરી લે, તારા ગુરુએ આપ્યું તેનું ગુરુનું નામ ઉજ્જવળ કરી લે. કંઠીને તો લજઈમાં તિલક લગાડ્યું છે, તું કોકને શેતરમાં તો ખરો, તારા તિલકની તો કોક દી નિશાની યાદ રાખ કે મારા કપાળમાં તિલક મારા મહાગુરુએ મને આપ્યું, હું એની ચંદનનું તિલક કરું છું, મારે યાદી છે કે હું ફલાણા પંથનો, ફલાણા સંપ્રદાયનો, ફલાણા ગુરુનો શિષ્ય છું. આજ મારે તિલકની યાદ રાખવી પડે, મારાથી ખરાબ ન થાય. તેની સમજ્યો કે હવે આપણે કંઈક કર્યા તો ગુરુ કર્યા, આ તો હવે કંઈથી બાંધીને આયલા. એટલે તો અખા ભગતને કેવું પડ્યું, તિલક કરતા 53 ગયા, જપ માળાના નાકા જ્ઞાન તીરથ ફરી ફરીને ઠાક્યો, શરણ તોય પૂગ્યો નહીં, હરીને શરણ હું કોઈ દી પૂગ્યો નહીં. 53 વર્ષ આમાં કાઢ્યા મેં. એ વૈષ્ણવ હતા, લખ્યું છે એમ બધું. 53 વર્ષે સદગુરુ મળ્યા, તેથી કામ થયું. નક્કી એની પૂજા કરી, સેવા કરી, એની અંશ કરીને સેવા કરી તે સમયમાં તો 53 વર્ષ કાઢ્યા.